નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના મિત્રો સમાચાર વિશે વાત કરું તે પહેલા તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂતો ઉપયોગી સમાચાર વિશે વાત કરેલી છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો રેલવે બાદ ST વિભાગે ભાડામાં કર્યો વધારો. મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમે એટલે કે જીએસઆરટીસીએ એસટીના માસિક અને ત્રિમાસિક પાસના ભાડામાં સુધારો કરવાનો નિર્ણય લીધો છે. અગાઉ 15 દિવસના ભાડામાં 30 દિવસની મુસાફરીની યોજના હતી, જેમાં હવે મિત્રો સુધારો કરીને 18 દિવસનું ભાડું ચૂકવી 30 દિવસની મુસાફરીનો પાસ આપવાનો નિર્ણય લેવાયો છે. અગાઉ જે 45 દિવસના ભાડામાં 90 દિવસની મુસાફરીનો પાસ મળતો હતો, હવે 36 દિવસનું ભાડું ચૂકવીને 60 દિવસની મુસાફરીનો પાસ આપવાનો નિર્ણય લેવાયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર. મિત્રો, આદિજાતિના વિદ્યાર્થીઓને પ્રોફેશનલ અભ્યાસક્રમોમાં વર્ષ 2025 અને 26થી સરકારી કોટા માટે નિયત કરાયેલી બેઠકોની ટકાવારીની મર્યાદામાં મેરિટ યાદીમાં પ્રવેશ મેળવનાર મેરિટોરિયસ વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા શિષ્યવૃત્તિનો લાભ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ દર વર્ષે રાજ્યના 2.5 લાખથી વધુ આદિજાતિ વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા આશરે 650 કરોડની સહાય ચૂકવાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશ ઉત્સવ શરૂ. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ 26 તારીખથી લઈને 28 જૂન એમ 3 દિવસ સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ શરૂ થશે. આ શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન બાલવાટિકામાં રાજ્યભરના આશરે 8,073 લાખથી વધુ નાના ભૂલકાઓનો પ્રવેશ આપવાનું રાજ્ય સરકારનું આયોજન છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ધોધમાર વરસાદ અને 30 જૂન સુધી એલર્ટ. મિત્રો, રાજ્યમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે, કેમ કે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. તો આ દરમિયાન સુરતમાં વહેલી સવારે ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને 30 જૂન સુધીમાં ગુજરાતમાં અને કચ્છમાં ભારે વરસાદની સંભાવના છે. દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, અરવલ્લી, પંચમહાલ, નર્મદા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 15 દિવસમાં ચૂંટણી કાર્ડ બની જશે. મિત્રો, ભારત ચૂંટણી આયોગે એક નવું સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર જાહેર કર્યું છે, જે અંતર્ગત ચૂંટણી કાર્ડ માત્ર 15 દિવસમાં મળી જશે. મિત્રો, આ નિર્ણય મુખ્ય ચૂંટણી આયુક્ત જ્ઞાનેશ કુમાર અને ચૂંટણી આયુક્ત ડોક્ટર સુખબીરસિંહ સંધુ અને ડોક્ટર વિવેક જોશી દ્વારા સૂચવવામાં આવેલી અન્ય પહેલની સાથે લેવામાં આવ્યો છે. ઉપરાંત મતદારોને દરેક તબક્કે SMS એલર્ટ મળશે, જેના દ્વારા તમને તેમના એપિકના પ્રોગ્રેસ વિશે પણ અપડેટ મળતી રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શું 20મો હપ્તો હજુ પણ મોડો થઈ શકે જાહેર? મિત્રો, જે રીતે હપ્તો જૂનમાં જાહેર થવાનું કહેવામાં આવી રહ્યું હતું, પરંતુ હવે જો આપણે જોઈએ તો 26 જૂન 2025 છે અને 30 જૂન 2025ના રોજ મહિનો સમાપ્ત થઈ જવાનો છે. બાકીના દિવસોમાં હપ્તો જાહેર કરવો થોડો મુશ્કેલ લાગે છે. મિત્રો, આનું કારણ એ જ પણ છે કે અત્યાર સુધી મળેલી માહિતી અનુસાર પીએમ નરેન્દ્ર મોદીનો આ મહિનો ફક્ત એક જ મોટો કાર્યક્રમ છે અને 29 જૂન 2025ના રોજ મન કી બાત છે. મિત્રો, આવી સ્થિતિમાં પીએમ મોદીનો આ દરમિયાન કોઈ મોટો કાર્યક્રમ નથી. જાણો કે મિત્રો, Pm kisan યોજનાનો લગભગ દરેક હપ્તો પીએમ નરેન્દ્ર મોદી દ્વારા જારી કરવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવી રહ્યું છે કે આ વખતે હપ્તો કાર્યક્રમ થોડો લંબાવવામાં આવી શકે છે. 20મો હપ્તો જુલાઈ મહિનામાં જારી કરવામાં આવી શકે છે. જોકે સત્તાવાર માહિતી હજુ પણ જાહેર કરવામાં નથી આવી. તે જ સમયે યોજનાના સત્તાવાર પોર્ટલ pmkisan.gov.in પર 20મા હપ્તાની કોઈ અપડેટ નથી મળી અને હજુ પણ ફક્ત 19મા હપ્તાની માહિતી અહીં અપડેટ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ટુ વ્હીલર ચાલકોને નેશનલ હાઈવે પર ટોલ ભરવાના સમાચાર ખોટા. મિત્રો, કેન્દ્ર સરકાર હાઈવે મુસાફરીને લગતા નીતિ નિયમોમાં મોટો ફેરફાર કરવા જઈ રહી છે. આ ફેરફારનો ભાગરૂપે 15 જુલાઈ 2025થી ટુ વ્હીલર ચાલકોને પણ હાઈવે પર ટોલ ફ્રીનો લાભ આપવાનું બંધ કરવામાં આવશે એવી ચર્ચાઓ થઈ રહી હતી. જોકે મિત્રો, આ મુદ્દે સરકારે કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી, પરંતુ સમાચાર વાયરલ થયા હતા અને કેન્દ્રીય ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર નીતિન ગડકરીએ આ બાબતે ખુલાસો કર્યો છે. મિત્રો, નીતિન ગડકરીએ કહ્યું છે કે કેટલાક મીડિયા હાઉસ દ્વારા ટુ વ્હીલર વ્હીકલ પર ટોલ ટેક્સ લાગવાના ખોટા સમાચારો ફેલાઈ રહ્યા છે, પરંતુ એવો કોઈ નિર્ણય લેવાયો નથી અને ટુ વ્હીલર પર સંપૂર્ણ રીતે છૂટ જારી રહેશે. ખોટી સત્યતા જાણ્યા વિના ખોટા સમાચારો ફેલાવવા પત્રકારિતાનું લક્ષણ નથી અને મિત્રો, આની નિંદા કરું છું હું મિત્રો નીતિનભાઈ ગડકરીએ જણાવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મિત્રો, જુલાઈ મહિનો થોડા જ દિવસોની અંદર શરૂ થઈ જવાનો છે અને એવામાં પણ નવો મહિનો કોઈ ફેરફાર લઈને આવતો હોય છે. મિત્રો, 1 જુલાઈ 2025 એટલે કે આવતા મહિનાથી દેશભરમાં ઘણા મોટા ફેરફારો થવાના છે. એની સીધી અસર તમારા ખિસ્સા પર પડી શકે છે. આ ફેરફારો સામાન્ય માણસ સાથે સંબંધિત છે અને ફેરફારોમાં PAN card, railway ticket, FD અથવા તો લોનના વ્યાજદર, ક્રેડિટ કાર્ડ અને એલપીજી સિલિન્ડરનો સમાવેશ થાય છે. જેના મિત્રો વિશે વાત કરીએ તો રેલવે ટિકિટ મોંઘી થઈ જશે. મિત્રો, રેલવે તરફથી સામાન્ય માણસોને મોટો ઝટકો લાગ્યો છે. રેલવે વિભાગે નોન એસી અને એસી બંને વર્ગના ટિકિટના ભાવમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. રેલવે સ્લીપરથી એસી ક્લાસ કોચ સુધીના ટિકિટના ભાવમાં વધારો કર્યો છે. નોન એસીનો 1 પૈસા અને એસી ક્લાસના 2 પૈસા વધારવામાં આવ્યા છે. ત્યાર પછી એમને ફેરફાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો પાન કાર્ડ ધારકો માટે આધાર કાર્ડ ફરજિયાત બનશે. મિત્રો, 1 જુલાઈથી પાન કાર્ડમાં પણ મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર હવે પાન કાર્ડ બનાવવા માટે આધાર કાર્ડ હોવું ફરજિયાત બનશે. બીજી તરફ જો તમારું પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક નથી તો તમારે 31 ડિસેમ્બર 2025 સુધી પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું જરૂરી બનવાનું છે. મિત્રો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર એનએસડીએલ વિભાગે શોધી કાઢ્યું છે કે એક જ વ્યક્તિ પાસે બહુવિધ પાન કાર્ડ છે અથવા તો બીજા વ્યક્તિના નામે પાન કાર્ડ બનાવીને ટેક્સ ચૂકવણી કરતી વખતે સરકારને છેતરવામાં આવી રહી છે. ત્યાર પછીના ફેરફાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો આઈસીઆઈસીઆઈ એટીએમમાંથી રોકડ ઉપાડવી મોંઘી થશે. મિત્રો, જો તમે રોકડ ઉપાડવા માટે આઈસીઆઈસીઆઈ એટીએમ મશીનનો ઉપયોગ કરો છો તો હવે તમને મોંઘું પડી શકે છે. 1 જુલાઈથી જો આઈસીઆઈસીઆઈ એટીએમમાંથી મર્યાદાથી વધુ રોકડ ઉપાડવામાં આવે છે તો તમારા પ્રતિ ટ્રાન્ઝેક્શન 23 રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. આ એટીએમમાં તમને 5 ટ્રાન્ઝેક્શન મફત મળશે, જેનો અર્થ એ છે કે તમારે કોઈ ચાર્જ ચૂકવવો પડશે નહીં. જોકે મેટ્રો શહેરોમાં આ મર્યાદા 3 ટ્રાન્ઝેક્શનની છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો એચડીએફસી ક્રેડિટ કાર્ડ તમને ખર્ચ કરશે. મિત્રો, જો તમે એચડીએફસી ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો હવે તેનો ઉપયોગ તમને મોંઘો પડવાનો છે. જો એચડીએફસી ક્રેડિટ કાર્ડ દ્વારા ચૂકવણી પેટીએમ, ફોનપે વગેરે જેવી કોઈ થર્ડ પાર્ટી એપ્સ દ્વારા કરવામાં આવે છે તો 1% ચાર્જ ચૂકવવો પડશે. આ સાથે મિત્રો તમારે યુટિલિટી બિલ ચૂકવણી કરવા માટે વધારાની ફી ચૂકવવી પડશે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો. મિત્રો, દર મહિનાની પહેલી તારીખે ગેસ એજન્સી કંપની એલપીજી સિલિન્ડરના ભાવમાં સુધારો કરે છે. આમાં ઘરેલું અને વાણિજ્યિક એટલે કે કોમર્શિયલ સિલિન્ડરનો સમાવેશ થાય છે. તો એસબીઆઈ ગ્રાહકો માટે મોટા સમાચાર. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેના નેટ બેન્કિંગ ગ્રાહકો માટે એક મહત્વપૂર્ણ સૂચના જારી કરી છે. બેંકે કહ્યું છે કે દરરોજ થોડા સમય માટે નેટ બેન્કિંગ સેવાઓમાં સમસ્યા આવી શકે છે. એસબીઆઈએ કહ્યું છે કે દરરોજ સવારે 4:45થી 5:45 વાગ્યા સુધી નેટ બેન્કિંગ સેવાઓમાં 3થી 4 મિનિટનો વિક્ષેપ પડી શકે છે. મિત્રો, બેંકના જણાવ્યા અનુસાર આ સમસ્યા દૈનિક સિસ્ટમ જાળવણીના કારણે થાય છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બોર્ડની પરીક્ષાઓ વર્ષમાં 2 વાર યોજાશે. મિત્રો, બોર્ડ પરીક્ષા અંગે મોટો નિર્ણય લેવાયો છે. 2026થી બોર્ડ પરીક્ષા વર્ષમાં 2 વાર લેવાશે. નવી શિક્ષણ નીતિ હેઠળ લાવવામાં આવેલા નવા પરીક્ષા ધોરણોને સીબીએસઈએ મંજૂરી આપી છે. પરીક્ષાના પ્રથમ તબક્કામાં બેસવું ફરજિયાત રહેશે, જ્યારે પરીક્ષાનો બીજો તબક્કો વૈકલ્પિક હશે, એટલે કે મિત્રો ઓપ્શનલ હશે. પરીક્ષાનો પ્રથમ તબક્કો ફેબ્રુઆરીમાં યોજાશે, જ્યારે બીજો તબક્કો મે મહિનામાં યોજાશે. મિત્રો, વિદ્યાર્થીઓ પોતાનો શ્રેષ્ઠ સ્કોર પસંદ કરી શકશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રથયાત્રાને લઈને એએમસીનો મહત્વનો નિર્ણય. મિત્રો, અમદાવાદમાં 27 જૂને યોજાનાર ભવ્ય રથયાત્રા પૂર્વે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમસી દ્વારા જાહેર હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે. રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે બિનસલામત, જર્જરિત અને નબળા મકાનો પર વધુ ભીડ એકઠી ન કરવા ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત રથયાત્રાના રૂટ પરના વેપારીઓ અને મકાન માલિકોના રસ્તા પરથી બાંધકામો સામગ્રી હટાવી લેવા સૂચના અપાઈ છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 30 જૂને યોજાશે ફરિયાદ નિવારણ કાર્યક્રમ. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં દર મહિનાના ચોથા ગુરુવારે રાજ્ય સ્વાગત ઓનલાઈન જનફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાય છે, જે આ વખતે સોમવાર 30 જૂનના રોજ યોજવામાં આવશે. મિત્રો, કારણ કે ગુરુવારથી 26થી શનિવાર 28 જૂન દરમિયાન શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાશે. આના લીધે જૂન મહિનાનો જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ 30 જૂને રખાયો છે, જેમાં નાગરિકો સીએમ સમક્ષ રજૂઆતો અને ફરિયાદો કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજથી શરૂ થશે શાળા પ્રવેશ ઉત્સવ. મિત્રો, ગુજરાતમાં આજથી એટલે 28 જૂન સુધી શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાશે, જેમાં ધોરણ 1ના ભૂલકાઓનો પ્રવેશ તેમજ ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ માટે પ્રોત્સાહન મળશે. ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કામ થવાનું છે. 26થી 28 જૂન સુધીના આ 3 દિવસમાં 23,066 બાળકોને બાલવાટિકા અને ધોરણ 1માં એડમિશન આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ, માત્ર વ્યાજમાંથી મળશે 12 લાખ રૂપિયા. મિત્રો, નિવૃત્તિ બાદ જ્યારે કમાણીનું કોઈ નિયમિત સાધન રહેતું નથી ત્યારે જીવનભરની જમા મૂડી સૌથી મોટો સહારો હોય છે. દરેક વૃદ્ધ વ્યક્તિ ઈચ્છે છે કે તેની મહેનતની કમાણી સુરક્ષિત રહે અને તેનું આટલું રિટર્ન પણ મળતું રહે કે વૃદ્ધાવસ્થા દરમિયાન આરામથી પસાર થાય. જો તમે પણ આવા સુરક્ષિત અને ગેરંટેડ રોકાણનો વિકલ્પ શોધી રહ્યા છો તો પોસ્ટ ઓફિસ તમારા માટે એક સુપરહિટ સાબિત થઈ શકે એવી સ્કીમ લઈને આવી ગઈ છે. તો આ સ્કીમનું નામ છે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ, એટલે કે મિત્રો SCSS યોજના. મિત્રો, ખાસ કરીને વૃદ્ધો માટે બનાવવામાં આવી છે, જેમાં ન માત્ર બેંક એફડીથી વધુ વ્યાજ મળે છે, પરંતુ તમારા પૈસા 100% સુરક્ષિત પણ રહેશે. મિત્રો, આ સ્કીમથી 5 વર્ષમાં માત્ર વ્યાજથી 12,30,000 રૂપિયાની મોટી કમાણી થઈ શકે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોલાર પેનલ લગાવવા 78,000ની સબસિડી. મિત્રો, જો તમે વધતા બિલથી પરેશાન છો તો સરકારની આ યોજના તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ કહી શકાય. તો તમને જણાવી દઈએ કે ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી સૂર્યઘર વીજળી મફત યોજના ચલાવવામાં આવે છે, જેના હેઠળ તમને સોલાર પેનલ લગાવવા પર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. અલગ અલગ વોટરના સોલાર પેનલ લગાવવા માટે અલગ અલગ મિત્રો સબસિડી મળતી હોય છે. આ મિત્રો યોજનાનો લાભ લેવા માટે તમારે યોજનાની સત્તાવાર વેબસાઇટ pmsuryaghar.gov.inની મુલાકાત લેવી પડશે. ત્યાં જઈને તમારે નોંધણી કરાવવાની અને પછી મિત્રો અરજી કરવાની રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે યોજનામાં 1 કિલોવોટ સોલાર પેનલ લગાવવા માટે 30,000 રૂપિયાની સબસિડી મળે છે. બીજી તરફ 2થી 3 કિલોવોટના સોલાર પેનલ લગાવવા માટે 60,000 રૂપિયાની સબસિડી મળે છે અને 3 કિલોવોટથી વધુ સોલાર પેનલ લગાવવા માટે 78,000ની સબસિડી મળવા પાત્ર થાય છે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી 15 દિવસ માટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના મતે જૂન 25થી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ શરૂ થશે. એટલે કે મિત્રો, 25 તારીખથી લઈને આગામી મહિના સુધી, એટલે કે જુલાઈ મહિના સુધી અતિ ભારે વરસાદની શક્યતા છે. જૂન 26થી જૂન 30 આસપાસના સમયગાળામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ દરમિયાન ઉત્તર ગુજરાત, જેમાં સાબરકાંઠા અને પંચમહાલ જેવા જિલ્લાઓનો સમાવેશ થાય છે, ત્યાં ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, પંચમહાલ, ઉત્તર ગુજરાત અને સાબરકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન 3થી 10 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ શકે છે. અને અંબાલાલ પટેલની આગાહી મુજબ જુલાઈ 9થી 15માં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતા છે અને મિત્રો, પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે અને આગાહીને પગલે તંત્ર અને નાગરિકો બંને સાવચેત રહેવું જરૂરી બન્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવનો ફૂંકાવાની અને દરિયામાં કરંટ રહેવાની શક્યતાને પગલે જૂન 29થી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં છે. તો વિદ્યાર્થીઓને 724 કરોડથી વધુની સહાય ચૂકવાઈ. મિત્રો, રાજ્યમાં વિદ્યાર્થીઓ માટે અનેક યોજનાઓ ચાલે છે. સામે આવેલા આંકડા અનુસાર અત્યાર સુધીમાં 13 લાખથી વધુ વિદ્યાર્થીઓને 724 કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ કુલ 724 કરોડની સહાય ડીબીએસથી વિદ્યાર્થીઓના ખાતામાં જમા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પેટ્રોલ 120 રૂપિયા પ્રતિ લીટર સુધી પહોંચી શકે છે. મિત્રો, ઈરાન ઇઝરાયલ યુદ્ધ વચ્ચે ઈરાને સ્ટ્રેટ્સ ઓફ હોર્મુઝ બંધ કરવાનો પ્રસ્તાવ પાસ કર્યો છે. તેની ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ પર અસર પડી શકે છે, કારણ કે સ્ટ્રેટ ઓફ હોર્મુઝ વૈશ્વિક ઓઇલ વેપાર માટે એક મહત્વપૂર્ણ માર્ગ છે. સામે આવેલી માહિતી અનુસાર પેટ્રોલ 120 રૂપિયા પ્રતિ લીટર સુધી પહોંચી શકે છે. આ સમાચાર સામે આવ્યા બાદ મિત્રો, ક્રૂડ ઓઇલની કિંમત વધીને પ્રતિ બેરલ $80 થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વીમા સખી યોજનામાં મળશે 7000 રૂપિયા. મિત્રો, વીમા સખી યોજના એક એવી પહેલ છે જે મહિલાઓને વીમા દુનિયામાં પગ મૂકવાની તક આપે છે. આમાં મહિલાઓને નાણાકીય માહિતી, વીમા ઉત્પાદનોની સમજ, ગ્રાહક સેવા અને પોલિસી વેચાણ કૌશલ્યમાં વિશેષ તાલીમ આપવામાં આવતી હોય છે. આ તાલીમ પૂર્ણ થયા પછી તેમને બીમા સખીનું પ્રમાણપત્ર અને માન્ય એલઆઈસી એજન્ટ કોડ પણ આપવામાં આવે છે, જેથી તેઓ સત્તાવાર રીતે એલઆઈસી એજન્ટ તરીકે કામ કરી શકતી હોય છે. મિત્રો, સરકાર દર વર્ષે 1 લાખ વીમા સખી તૈયાર કરવાનું લક્ષ્ય રાખે છે, જેથી દેશભરની મહિલાઓને સ્વરોજગાર અને સ્વનિર્ભરતા તરફ પ્રોત્સાહિત કરી શકાય.
મિત્રો, આ યોજનામાં કમાણીની તકો વિશે વાત કરીએ તો તાલીમ દરમિયાન સ્ટાઇપેન્ડ 5000થી લઈને 7000 સુધી મળી શકે છે. તાલીમ પછીની કમાણીની વાત કરીએ તો જ્યારે કોઈ મહિલા સક્રિય એલઆઈસી એજન્ટ બને છે ત્યારે તે પોલિસી વેચવા પર કમિશન અને વિવિધ પ્રોત્સાહનો મેળવી શકે છે. અને મિત્રો, વધારાની આવક વિશે વાત કરીએ તો એક વીમા સખી પ્રથમ વર્ષમાં જ 48,000 સુધીની વધારાની આવક મેળવી શકે છે.